કાંઈ વાંધો નહીં પ્રધાનજી, જે હોય પગાર બગાર છે કે પગાર
હા હે નહીં, ત્રણ ટાણા ખાઈને જલસા. આમાં પગાર પગાર ન હોય.
નહીં?
ના, શોર્ટકટમાં
કાંઈ વાંધો નહીં, તો મહારાજાને મનાવતા હો, જાઓ હજળ થઈને જજો આખે.
પગાર બગાર ન હોય. હા, સાવે હાથમાં આવે ત્યાંથી બૂસ માર દેવાય. પૂછતો
પૂછતા હો.
મહારાજા, છેલ્લી વાર બેઠક કરી લ્યો, બાજતા નહીં.
રાજના રજવાડા મેં ઘણા જોયા, પણ આપ જેવા ઘમંડી અભિમાની મેં રાજવી ન જોયા મહારાજ. કદાચ રહી વાત વેદ ઝેરની તો વેદ ઝેર તમારે પોકરણગઢના મહારાજા અજમલને હોય, આમાં સોરડાનો શું વાંક હોય મહારાજા?
એ ઘર ભેગી થાની
મને વારંવાર કહેવાની આદત નથી. જો તમે ગોરદેવને ફરી પાછો કહું છું, જો તમારી જગ્યાએ કોઈ રજપૂતનું સંતાન હોત તો આજ મારી સિહોરે તને ધડથી મસ્તક જુદા કરાત.
દેવી આજ્ઞા બાપુ, હું આ ગામનો જ નથી.
જો ગોરદેવ રાજગુરુ માને ઠીક છે, નહીતર ધડથી મસ્તક જુદા કરો અને આપણા ગઢને કાંગરે લટકાવો, તે મારો હુકમ છે.
દેવી આજ્ઞા મહારાજા, શાંત થાવ. અરે ભાઈ, આ હવે ખૂણામાં મસ્તક જુદા કરવાના છે. દાદા, દાંત કાઢોમાં બ્રેક મારો. ધડથી મસ્તક જુદા કરવાના છે. હું હારો તમને પૂછીને કરું.
પ્રધાનજી,
બોલો જી.
બાપુને જાતે કેવા?
હે,
બાપુજી જાતે કેવા બાપુની?
રાત કેવી એમ? રજવાડામાં તો હું બાપુ એ બાપુ જ હોય ને.
એટલે રજપૂત
રસપૂત રસપૂત
તમારી જાત.
કજાય.
પ્રધાનજી, બ્રહ્મહત્યાનું પાપ ન લેવાય, બ્રાહ્મણ છે જગતગુરુ કહેવાય, એનું એને ત્યાં લેવાય ન લેવાય?
બોલો જી. લેવાય લેવાય લેવાય, પણ આમ થોડું હોય બ્રાહ્મણ સવો તો
ન લેવાય. પણ તમને મેં એટલે જ કીધું હતું મને,
એમ નહીં, ના પાડે એટલે વયું જવાય દાદા. અહીંયા કોઈ વસ્તુ અહીંયા બ્રહ્મહત્યા જે કાંઈ કરવું એ કરી નાખો, બાકી અમારા બાપુ માનશે નહીં.
અરે મનાવી દઉં તો મનાવી દઉં તો તો તમે પૂછતા હોય એક ફેરી.
હે, તો ટ્રાય કરો, અને જો ભીં જેવું દેખાય તો હું રસ્તો ગોતી રાખું.
હા, કેમ ભાગી જવું એમ?
આમાં થોડું ખબર છે ક્યાંથી આવ્યા.
એક ફેર પૂછતા હો, છેલ્લી વાર દાદા ઢીલીએ કાળો કકળાટ કરે છે, એક ફેર મુલાકાત લઈ લો.
છેલ્લી વાર જેવી આજ્ઞા દાદા તમારી.
જો
અને નકર તમે શું આયા કરશો? કદાચ બાપુ નહીં માને તો એમ નહીં, મને કયો શું કરવાના તમે?
પછી તમને કહું, હું
નહીં માને, ના પાડશે તો
હું તમને પછી કહું, ન માને તો પૂછતા તો આવો,
તો પૂછતો હોય હત્યા બચ્ચા ન કરતા.
નહીં કરું.
હા, અને એ સદાય દાદા તમે મેં વાત સાંભળી તમારી કે જ્યાં રજવાડામાં બાપુ ન માને ત્યાં તમે બ્રહ્મહત્યા કરો છો.
એવું નથી કીધું મેં.
હા, તો વાંધો નહીં, ભાઈ કહેતા હતા.
નહીં નહીં
બાકી બ્રહ્મહત્યા કરવી તો અહીંયા ન કરતા,
નહીં કરીએલા ભાઈ.
અહીંયા ન કરતા, ઘેર ટ્રાય કરજો. મહારાજા છેલ્લી વાર બેઠક કરી લો, ફૂલ કકળાટ કરે દાદા.
અરે મહારાજ, વિધાતાના લેખમાં કોઈ લેખ નથી મારી શકતું રાજવી. કા દીકરી લેવાથી ને કા દીકરી દેવાથી વેરજે રોજુ થાય છે મહારાજા. વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતું મહારાજ. અને કદાચ જાતનો બ્રાહ્મણ શું તમારા રજવાડે આવી અને એટલો કકળાટ કરતો હોય ને વાતને માન ના આપતા હોય મહારાજ, તો તમે પણ કાન ખોલીને સાંભળજો. ક્યાં લીલુડા શ્રીફળ તમારા કુંવરની ઝીલાવે તો હું બ્રહ્મત્યા કરીશ. બ્રહ્મત્યાનું પાપ તમને તમારી પિંગલગઢ નગરી માથે રહેશે મહારાજ, પિંગલગઢ નગરી માથે રહેશે.
અરે પ્રધાનજી, ગોરદેવ આપણા નગર બ્રહ્મ હત્યા કરશે. બ્રહ્મ હત્યાનો પાપ આપણે આપણા પિંગલગઢ નગરી લાગશે. માટે તમે રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
જય આજ્ઞા મહારાજા. મહારાજા, આ બ્રાહ્મણ અહીંયા બ્રહ્મહત્યા ન કરે, કદાચ કરે તો પાપ પિંગલગઢ નહીં લાગે, હું એકલો ભોગવી લે. એટલે હત્યા કર કર કેમ જોઉં, ખોટે ખોટે હું હત્યા વાળા. તો હાલો કુંવરને બોલાવું.
ક્યાં આવીએ?
કુંવર અહીં નીકળશે, અહીં ગેટે ઉભા રહ્યો. અહીંયા ગેટ છે, ભૂલાઈ ગયું. તો હું અહીંથી આડબીડ આવું ને એટલે મને એ અહીંયા અહીં કુંવર નીકળશે, અહીં ઉભા રહ્યો.
એટલે આ શું કરવા?
દાદા આતંકવાદી આવ્યા,
તમારું રજવાડું કહેવાય ને ભાઈ.
પૂછતો હું ત્યાં ઉભા રહ્યો તો આમ માથે જ છે.
બોલાવે આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
આવો કુંવર સાહેબ આવો. વાત સાંભળી સવારે પાણી વાળવા દાડીએ જવાનું છે આપણા પિતાશ્રીને કામ.
આહા, અરે પિતાશ્રીને બેટા પ્રતાપના નમન છે. અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, રાજસભાની બોલાવવાનું કારણ કે પોકરણ ગઢથી ગોરદેવ આવે છે. પોકરણ ગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું લીલુડા શરીફ તારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, ના કદાપી નહીં મને, કારણ કે રાજા અજમલ સાથે આપણે વીસ વીસ વર્ષના તલવારની ધારે વેરસો રહ્યો છે, માટે શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારું.
અરે બેટા પ્રતાપ, તો શરીફળ નહીં સ્વીકારીને તો ગોરદેવ આપણા નગરે બ્રહ્મ હત્યા કરશે. બ્રહ્મ હત્યાનો પાપ આપણી આપણી પિંગલગઢ નગરીને લાગે, માટે તું શરીફળ સ્વીકારી લે. અરે બેટા પ્રતાપ, વેર વાળું છે ને દીકરી પણ લેશું અને વેર પણ વાળશું, માટે શરીફળ તું સ્વીકારી લે.
જેવી તમારી આજ્ઞા.
હું જ હવે તમારી આજ્ઞા. શ્રીફળ એવું સામેથી શિકારી લ્યો, સીઝન ચાલુ છે, ઉતાણી પછી હસોડું જોવા નહીં મળે. અમારે તો શ્રીફળ આવતા ન વગર બીજે હાથે શિકારી લે.